કાર ઉપર બ્લેક ફિલ્મ પણ દૂર કરાવવામાં આવી હતી આવનારા દિવસોમાં પણ આ જુવેન્સ પોલીસ દ્વારા ચાલુ રાખવામાં આવશે ભરૂચ જિલ્લામાં ટ્રાફિક નિયમન દરમિયાન અમને ધ્યાન પર આવેલ હતું કે ઘણા બધા બુલેટમાં મોડિફાઈડ સાયલન્સર મૂકવામાં આવેલા છે એક અલગ જ પ્રકારનો સાઉન્ડ ક્રિએટ કરી અને અવાજ પ્રદૂષણ કરવામાં આવે છે અચાનક આવા બાઇક આસ થાય ત્યારે આજુબાજુના પબ્લિક ડ્રાઈવ કરતી ઉભી બાબતે ટ્રાફિક અને ભરૂચ જિલ્લા ટ્રાફિક તરફથી આજ રોજ આ ડ્રાઈવ આયોજન કરી અને મોડિફાઈડ કરેલા સાયલન્સરના બુલેટને ઉભા રાખવામાં આવેલા હતા અને સમગ્ર વ્યક્તિઓ પાસે જેની પાસે આ પ્રકારના બુલેટ હતા એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે તમામ જનતાને એક રજૂઆત છે કે આ પ્રકારના સાયલન્સરનો ઉપયોગ ન કરો અને શાંતિથી તમારું જે કંપની મેડ આવે છે તે જ રીતે તમે વાહનને ને ડ્રાઈવ કરો જય હિન્દ